Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
નમસ્કાર અમેરિકા, ગુજરાત તકના ખાસ બુલેટિનમાં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. બુલેટિનની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારોથી.
NDA ની બેઠક પૂરી થયા બાદ વડાપ્રધાન મોદી રાષ્ટ્રપતિને મળીને સરકાર બનાવવાનો દાવો રજૂ કર્યો. નવ જૂને સાંજે છ વાગે રાષ્ટ્રપતિ ભવનમાં ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લઈ શકે છે. નરેન્દ્ર મોદીના એક નિવેદન બાદ શેરબજારમાં આવી તેજી, રોકાણકારો થયા ખુશ. તો શેરબજારમાં ચાર જૂનથી થયેલા નુકસાનના શુક્રવારે ભરપાઈ થઈ ગઈ છે. રાજકોટમાં અગ્નિકાંડ બાદ એસએમસીએ ટેક્સટાઇલ માર્કેટમાં એનઓસી અને બીયુ પરમિશન ન હોવાથી સીલ માર્યું છે. હજારો વેપારીઓએ હમ વેપારીઓ કા કા કસૂરના બેનરો સાથે વિરોધ નોંધાવ્યો. જૂનાગઢમાં દલિત યુવાનને માર મારવાના મામલે ગણેશ ગોંડલની પોલીસે ધરપકડ તો કરી, પરંતુ પોલીસ કસ્ટડીમાં મોઢા પરના સ્મિતને લઈને દલિત નેતા jignesh mewani એ પોલીસ પર પ્રહારો કર્યા છે. કહ્યું, દેખાઈ રહ્યું છે કે પોલીસ કેટલો વાલ કરે છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી અને ગુજરાત પર સાયક્લોનિક સર્ક્યુલેશન બનતા વરસાદ પડી શકે છે.
જુનાગઢની અંદર દલિત યુવાનને ઢોર માર મારવાના ગુનામાં ગણેશ ગોંડલની પોલીસે ધરપકડ તો કરી લીધી, કોર્ટમાં તેમને રજૂ પણ કરવામાં આવ્યા, પરંતુ કોર્ટે તેને રિમાન્ડને નામંજૂર કર્યા છે, જે બાદ તેમને જેલમાં ભેજવામાં આવ્યા છે. હવે આગળ શું થાય છે જુઓ વિગતવાર આ અહેવાલમાં.
જૂનાગઢ અનુસૂચિત જાતિના પ્રમુખ રાજુભાઈ સોલંકીના પુત્ર સંજયનું અપહરણ કરી હત્યા કરવાની કોશિશ કર્યાના ગુનામાં ફરાર ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ જયરાજસિંહ જાડેજા તેના સાત સાગરીતો સાથે ફરાર હતા. પોલીસે બાતમીના આધારે કોટડા સાંગાણીના હડમતાળાની સીમમાંથી ભગીરથસિંહ ભરતસિંહની વાડીમાંથી તે તમામને પકડી લીધા છે. સાત દિવસના રિમાન્ડની માગ સાથે તમામ આરોપીઓને પોલીસે કોર્ટમાં રજૂ કર્યા હતા. રિમાન્ડ નામંજૂર કર્યા છે કોર્ટે અને જેલ હવાલે કરવાનો હુકમ કર્યો છે. આ સાથે સીટની રચના પણ કરવામાં આવી છે.
ગઈ તારીખ ત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ રાત્રિના સમયે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે બનાવ બનેલો તે અંતર્ગત સંજય રાજુભાઈ સોલંકીની ફરિયાદ આઈપીસીની કલમ ત્રણસો સાત કિડનેપિંગ એટલે કે ત્રણસો પાસઠ રાયોટિંગ, આ ઉપરાંત એટ્રોસિટી મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો. બનાવની ગંભીરતાને ધ્યાને રાખી જુનાગઢ જિલ્લાના એસઓજી, એલસીબી, આ ઉપરાંત એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો પાડવામાં આવેલી. આ ગુનાની તપાસ દરમિયાન જે ફરિયાદીએ જણાવેલું કે જે બાઇક અથડાવાથી બોલાચાલી થયેલી તે બાબતે એકત્રીસ તારીખના રોજ વહેલી સવારે ત્રણ વાગ્યા આસપાસ આ જે ફરિયાદીને અન્ય આરોપીઓ ત્રણ ગાડી લઈને આવેલા અને અહીંથી છે ગોંડલ બાજુ લઈ ગયેલા, ત્યાં કોઈ અપરિચિત જગ્યાએ તેને માર મારેલો, તેનો ન્યૂડ વીડિયો ઉતારેલો અને ત્યારબાદ ફરી પાછું કિયાના શોરૂમ પાસે અહીંયા ઉતારી ગયેલા. તો આ બાબતે છે જુનાગઢ જિલ્લા પોલીસ દ્વારા જે નેત્રમના કેમેરા લાગેલા છે તેનું સતત સર્વેલન્સ દરમિયાન આ જે ત્રણ ગાડીઓ હતી તે આઈડેન્ટિફાઈડ કરવામાં આવેલી કે કેટલા વાગે જુનાગઢ સિટીમાં એન્ટર થાય છે, કયા કયા લોકેશન પર ફરે છે. ત્યારબાદ અગાઉ જે તપાસ કરવામાં આવેલી તેમાં કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી. નામદાર કોર્ટ દ્વારા તેમને દિન બેના રિમાન્ડ મંજૂર થતા આ રિમાન્ડ દરમિયાન પણ પૂછપરછ કર્યા બાદ તેમને જેલ હવાલે કરવામાં આવેલા અને હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. વધુમાં ગઈકાલે રાત્રિના રોજ L C B P S I Shri D K Jhala અને એ ડિવિઝન પીઆઈ વત્સલ સાવજ, આ જે બંને ટીમો છે જ્યારથી ગુનો બન્યો ત્યારથી ગોંડલ અને તેની આસપાસ આરોપીની શોધખોળ માટે છેલ્લા ચાર પાંચ દિવસથી આ વિસ્તારમાં પ્રયત્નશીલ હતી. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસના આધારે એવી બાતમી મળેલી કે ગણેશ જયરાજસિંહ જાડેજા અને અન્ય જે આરોપીઓ છે તે કોટડા સાંગાણી પાસે આવેલા હડમતાળામાં ભગીરથસિંહની વાડીમાં આ લોકો આવવાના છે. તો હકીકતને ને ધ્યાને રાખી L C B Shri P S I Shri D K Jhala અને એ ડિવિઝન પીઆઈ વત્સલ સાવજ તેમની ટીમ દ્વારા આ જે ગણેશ જાડેજા અને અન્ય જે સાત આરોપીઓ છે તેમને બ્લેક કલરની ફોર્ચ્યુનર અને મહિન્દ્રા થાર આ બંને ગાડી સાથે રાઉન્ડ અપ કરવામાં આવેલા. ત્યારબાદ રાત્રિના સમયે તેમના વિરુદ્ધ પ્રાથમિક પુરાવો મળતા આ જે ગુનો દાખલ થયેલો તેના કામે છે ધરપકડ કરવામાં આવેલી છે. આ જ અન્ય જે સાત આરોપી છે તેવા જશપાલસિંહ ઉર્ફે જે કે રાણા, ઇન્દ્રજીતસિંહ ઉર્ફે ઇન્દુભા જાડેજા, પૃથ્વીરાજસિંહ ઉર્ફે પૃથુભા જાડેજા, દિગ્બાલ દિગ્પાલસિંહ ઉર્ફે દિગુભા જાડેજા, સમીર ઉર્ફે પોલાદ, અકરમ તરકવાડિયા, રમેશ પઠાણ, આમ કુલ આ સિવાયના અન્ય સાત આરોપીઓની છે ધરપકડ કરવામાં આવેલ છે. જે એમાં L C B P S I Shri D K Jhala અને એ ડિવિઝન પીઆઈ વત્સલ સાવજની જે બંને ટીમો હતી, પરંતુ આપ પણ જાણો છો કે આરોપીની સંખ્યા આઠ છે અને પોલીસની બે ગાડી હોય, તો આ જે વાત કરી છે કે ફોર્ચ્યુનર ગાડી એ ગુનાના કામે કબજે કરવામાં આવેલી છે, તે ગાડી ચલાવનાર પણ પોલીસ હતી, ગાડીમાં જે ક્લીનરની સીટ પર પણ પોલીસ કર્મચારી હતા જે પ્રાઇવેટ ડ્રેસમાં રેકી કરવા ગયેલા હતા.
ગાડીની અંદર અન્ય આરોપીઓ હતા, પરંતુ જે આપ મીડિયાના માધ્યમથી પણ જે જાણવા મળ્યું, ગણેશને જે ડીકે ઝાલાની જે ટીમ છે તેમની સાથે સરકારી બોલેરો ગાડીમાં લાવેલા, ફોર્ચ્યુનર ગાડીમાં એમને કોઈ લાવેલું નથી. આરોપીઓ વિરુદ્ધ છે એ આ જે ફરિયાદીએ જે હકીકત જણાવ્યા તે મુજબ આઈપીસીની કલમ ત્રણસો સાત, એટ્રોસિટીની જે કલમ છે, આ ઉપરાંત રાયોટિંગ, આ આ સાથે સાથે છે એ અને જાનથી મારી નાખવાની ધમકી, આ મુજબના છે ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે. હાલ આરોપીઓ છે એ રાઉન્ડ અપ કરવામાં આવેલા, એરેસ્ટ કરેલા છે. અન્ય ત્રણ આરોપીઓ માટે અમે ઓલરેડી છે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટને રિપોર્ટ કરેલો છે, પરંતુ જે મતગણતરીનું કામગીરીમાં રોકાયેલા હોવાથી મામલતદારશ્રી દ્વારા જે તે સમયે તારીખ આપવામાં આવેલી નથી. આજે જે આઠ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે તેમના માટે પણ અમે છે આજરોજ મામલતદારશ્રીને તેની ઓળખ પરેડ થાય તે માટે રિપોર્ટ કરેલો છે. વહેલામાં વહેલી તકે અમને તારીખ મળે તો એમના છે ઓળખ પરેડ કરવામાં આવશે. હજુ સુધી હથિયાર કબજે કરવામાં આવેલ નથી. મોડી રાત્રે આરોપીની ધરપકડ કરેલી છે. આઠ આરોપીઓની પ્રાથમિક પૂછપરછ થયેલી છે. આ ઉપરાંત તેમના મેડિકલ સારવાર કરવામાં આવેલા. હવે એમને રિમાન્ડ નામદાર કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે. ત્યારબાદ ખાસ કરીને જે આર્મ્સ એક્ટના જે ગુનો દાખલ થયેલો છે તો એમને હથિયાર, અન્ય લોખંડના પાઇપ અને જે ન્યૂડ વીડિયો ઉતારેલો, આ બાબતે તપાસ શરૂ છે. એટલે કોર્ટમાં પણ જે રિપોર્ટ સબમિટ કરવામાં છે રિમાન્ડ માટે પણ અમારા આ જ મુદ્દા રહેશે. આ દિશામાં હજુ પોલીસની તપાસ શરૂ છે, જેથી કરીને કુલ સાત દિવસના રિમાન્ડ માગવાના છીએ. હજુ આરોપીઓની પ્રાથમિક પૂછપરછ થઈ છે અને એ તપાસનો વિષય છે. હજુ નામદાર કોર્ટમાંથી રિમાન્ડ પણ મેળવવામાં છે. આગળ હજુ કોઈ બીજી હકીકત આવશે તો આપ લોકોને ફરી માહિતગાર કરવામાં આવશે. આરોપીઓ પાસેથી કુલ બે મોબાઈલ કબજે કરેલા છે.
તપાસમાં ગણેશ પોલીસે સપોર્ટ કરે છે.
વાહનોમાં ખાસ કરીને એક જે બ્લેક કલરની ટોયોટો અને મહિન્દ્રાની બ્લેક કલરની થાર, આ બંને ગાડીઓ કબજે કરેલી છે. હાલ આરોપીઓ તરફથી છે આ બાબતમાં પ્રાથમિક તપાસ દરમિયાન એવું જણાવે છે કે આજે પીઠડિયા ટોલ નાકાથી આગળ છે માથાકૂટ થયેલી, ઝપાઝપી થયેલી. વીડિયો બાબતે હજુ ના પાડે છે. આમ છતાં રિમાન્ડ મેળવ્યા બાદ આ દિશામાં વધુ છે એ ખરેખર પૂછપરછ કરી અને આવો વીડિયો ઉતારેલો કે કેમ એ તપાસ કરવામાં આવશે. એમાં જે જેટલા લોકો પાસે પણ સીડીઆરને આધારે એમના મોબાઈલ હતા અને વીડિયો ઉતાર્યો, ઉતાર્યા બાદ ડિલીટ કર્યો કે શું કર્યું એ દિશામાં પણ તપાસ કરવામાં આવશે અને જરૂર પડે છે એ આરોપીઓના મોબાઈલ એફએસએલમાં મોકલવામાં આવશે. પ્રાથમિક પૂછપરછ દરમિયાન આરોપીઓ દ્વારા તેમને જે મેવાસાનું પાટિયું છે પીઠડિયા ટોલ નાકાથી આગળ ત્યાં સુધી લઈ ગયેલાની હકીકત જણાવે છે. આગળ હજુ અન્ય કોઈ પણ લઈ ગયા હોય તે વિશે સમર્થન આપતા નથી. આમ છતાં હજુ રિમાન્ડ દરમિયાન છે વિશેષ પૂછપરછ કરી ફરિયાદીએ જે જણાવેલું અલગ અલગ બેથી ત્રણ જગ્યાએ લઈ ગયેલા છે તો ખરેખર એ બનાવ બનેલ છે કે કેમ એ પણ તપાસ કરવામાં આવશે.
હાલ તો ગણેશ જાડેજાની મુશ્કેલી યથાવત છે, પરંતુ રિમાન્ડ ન આપતા અને ફક્ત બે મોબાઈલ પૂછપરછમાં લેતા લોકો સવાલ કરી રહ્યા છે. ગણેશ ગોંડલને બહાર કાઢવા તમામ પ્રયત્નો થઈ રહ્યા છે. જોવું રહ્યું ગણેશ ગોંડલ ક્યારે જેલ બહાર આવે છે. Bureau report, Gujarat Tak.
દલિત યુવાનને માર મારવા બાદ હવે દલિત સમાજમાં ચીમકી ઉચ્ચારી હતી આંદોલનની અને જુનાગઢ બંધની, જેને લઈને jignesh mewani જે દલિત નેતા છે તેમણે પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી અને હવે જે ગુનેગાર છે ગણેશ ગોંડલ તે પોલીસ કસ્ટડીમાં પણ હસી રહ્યો હતો, જેને લઈને પોલીસ પર પણ જિગ્નેશ મેવાણીએ સવાલ ઉઠાવ્યા છે. શું કહ્યું તેમણે, આવો સાંભળીએ.
જૂનાગઢના દલિત યુવકના અપહરણ અને હત્યાના પ્રયાસના કેસમાં આખરે ગણેશસિંહ જાડેજાની ધરપકડ છે તે કરી લેવામાં આવી છે ને જેમાં સૌથી વધુ જે કલેક્ટરને આવેદનો આપ્યા હતા, માગ કરી હતી, તે જિગ્નેશભાઈ મેવાણી આપણી સાથે છે, તેમનું પ્રતિક્રિયા લેશું. ગણેશસિંહ જાડેજાની ધરપકડ છે તે હવે જુનાગઢ પોલીસવાળા કરી લેવામાં આવી છે, હવે આગળ દલિત સમાજની માગ શું રહેશે?
ને એ જે પ્રમાણે દાંત કાઢી રહ્યા છે, જે પ્રમાણે નફ્ફટાઈપૂર્વક હસી રહ્યા છે, એ તપાસ કરનાર અધિકારીઓ અને ગોંડલ પોલીસ એમને કેટલા વાલથી ટ્રીટમેન્ટ આપી રહ્યા છે એનો નજારો છે. આ રાજકોટના પ્રકરણમાં, આ ગોંડલના પ્રકરણમાં સાચા અર્થમાં ન્યાય તો તો કહેવાય કે જો આખા ગોંડલની અંદર આવા જેટલા પણ લોકો અત્યાચારનો ભોગ બન્યા હોય એ બધાને પોલીસ પોતે મળવા બોલાવે અને કંઈક ફરિયાદો લખાવો, અમે ન્યાય કરવા માટે રેડી છીએ. આ એક જ પ્રકરણની વાત નથી, અનેક પ્રકારના એમના સિરિયસ ક્રિમિનલ રેકોર્ડ્સ છે. એટલે સવાલ એ છે કે શું રાજ્યની સરકાર અને રાજ્યની પોલીસ આ લોકોની તમામ પ્રકારની ક્રિમિનલ મેટર્સની તપાસ નિષ્પક્ષ અધિકારી જોડે કરવા માગે છે? એમના રિમાન્ડ પણ મંજૂર નથી થયા. અને અમારી એક જ માગણી છે, વ્યક્તિગત કોઈની સામે કોઈ દ્વેષ નથી, કોઈ સમાજના વિરોધી નથી, પણ જે પણ વ્યક્તિ આવો ક્રિમિનલ રેકોર્ડ ધરાવતો હોય એને રાજ્યની સરકારે ડામી દેવો જોઈએ. આ માણસ આટલું નફટાઈપૂર્વક દાંત કાઢતો હોય એનો મતલબ એમ કે એને અંદર પેમ્પર કરવામાં આવી રહ્યો છે, એને બહુ કમ્ફર્ટેબલી રાખ્યો છે અને રાજ્યની જનતા અને ગુજરાતનો દલિત સમાજ આ જોઈ રહ્યો છે.
શા માટે ગણેશસિંહ જાડેજા સામે આ પ્રકારની જે અન્ય ગુનેગારો છે તે તેની સામે કાર્યવાહી થઈ થાય છે તે મુજબની કાર્યવાહી એની સામે નથી થતી?
આનો જવાબ તો રાજ્યની સરકાર અને રાજ્યની પોલીસ જ આપી રહે કે આ તમારો કેમ લાડકવાયો બનીને બેઠો છે, શા માટે તમે આને પંપાળી રહ્યા છો? કોઈ રાષ્ટ્રપતિ મેડલ જીતીને આવેલો માણસ છે, ત્રણસો સાતનો આરોપી છે, અટેમ્પ્ટ ટુ મર્ડરની કલમ એની ઉપર લાગેલી છે, તો એને બરાબર મેસેજ જેવી રીતે ટ્રીટ કરો, કેમ એને લાડ લડાડી રહ્યા છો? એટલે આ પ્રમાણેનું વર્તન એ યોગ્ય નથી. અને બીજું ખાસ કહેવા માગું છું કે ગોંડલની અંદર જે પ્રમાણેની લુખ્ખાગીરી, અસામાજિક તત્વોનો ત્રાસ, બધા ક્રિમિનલ્સ અનેક પ્રકારના ગુનાહિત કૃત્યો કરતા હોય, આ બધું જ ડામી દેવામાં આવે આવતા છ મહિનામાં, એક વર્ષમાં, તો લાગે કે રાજ્યની સરકાર અને રાજ્યની પોલીસ એ કમિટેડ છે ન્યાય કરવા માટે. આ કિસ્સામાં ન્યાય ફક્ત રાજુભાઈના દીકરાને નહીં, સમગ્ર ગોંડલની જનતાને મળવો જોઈએ.
આગળ જુનાગઢ પોલીસ પાસે હવે શું અપેક્ષા રહેલી છે તમારી?
એ જ જુનાગઢ પોલીસ એ સજળબમ વોટર ટાઈટ ચાર્જશીટ કરે, સાક્ષીઓને અને પીડિત પરિવારને યોગ્ય રક્ષણ મળે, એમના જાનમાલ ઉપર. આજે તમારી સામે પૂરી જવાબદારીપૂર્વક કહું છું, રાજુભાઈ સોલંકી અને એમનો દીકરો જેને નગ્ન કર્યા એ એના સમર્થનમાં જે પણ લોકો આવ્યા એ તમામ લોકોની સામે હુમલો થઈ શકે એમ છે, એમના જાનમાલનું નુકસાન થઈ શકે એમ છે. આ આરોપીઓ માથા ભારે છે, ગુનાહિત માનસવાળા છે, એમનો બહુ સિરિયસ ક્રિમિનલ રેકોર્ડ છે. આખા ગોંડલમાં એમની છબી કેવી છે આખું ગોંડલ અને ગુજરાત જાણે છે. એટલે આવી કોઈ ઘટના ન બને, સાક્ષી અને પીડિત પરિવારોનું યોગ્ય રક્ષણ મળે, મજબૂત આ કેસમાં ચાર્જશીટ થાય અને એકાદ વર્ષમાંની ટ્રાયલ પૂર્ણ થાય અને આરોપીઓને કન્વિક્ટ કરીને જેલના સળિયા પાછળ મોકલવામાં આવે, એક જ એક ગુજરાતી તરીકે મારી માગણી છે.
રિમાન્ડ નથી મળ્યા ગણેશસિંહ જાડેજાના અને તેના સાગરીતોના, કદાચ જામીન અરજી પણ કરવામાં આવશે અને જો એ જામીન અરજી મંજૂર થઈ જાય તો જે આ સંજય સાથે જે થયું હતું તેને ન્યાય મળ્યો કહેવાશે?
તો જામીન અરજી જો મંજૂર થાય તો જોવાનું એ રહે કે રાજ્યની સરકારે અને પોલીસે શું રજૂઆતો કરી હતી, શું દલીલ કરી હતી. પોલીસે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના જજમેન્ટ ટાંકી ધારદાર રજૂઆત કરવી જોઈએ કે કોઈ પણ સંજોગોમાં આ માણસને ઇમિડિયેટલી જામીન મળે નહીં. એવી મજબૂત મજબૂત રજૂઆત જો તપાસ કરનાર અધિકારી અને પોલીસ દ્વારા કરવામાં નહીં આવે તો ફરી દલિત સમાજનો રોષ વ્યાપક બનવાનો જ છે.
આ વખતે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ખૂબ રસપ્રદ જંગ જામ્યો હતો અને ભાજપની જે છવ્વીસમાંથી છવ્વીસ બેઠકનો ટાર્ગેટ હતો તેમાંથી એક બેઠક એટલે કે બનાસકાંઠાની બેઠક ગેનીબેન જીતી ગયા. જે બાદ જીત બાદ હવે ગુજરાત તકે ગેનીબેન સાથે ખાસ વાતચીત કરી છે. જુઓ શું કહ્યું તેમણે.
ગામ લોકોએ દીકરી તરીકે લાડકોડ લડાયા છે. આજે ઝાંસીની રાણીની ઉપમા એને પ્રેરણા આપી છે કે અમે તને આ ઘોડે સવાર કરીને ગામ જવાબદારી સોંપીએ છીએ, જ્યાં જરૂર પડે ત્યાં ઘોડે બેસીને સવારી કરીને પણ જેનું રક્ષણ કરવાનું હોય એનું રક્ષણ કરજે, એવી જવાબદારી ગામ સોંપે છે.
કેવું લાગે તમને?
રેડી રેડી, જબર લાગે હો, જબર આનંદ છો આવો.
બેન, આ જીતીને ગામમાં પહેલી વાર
હા, જબર જબર, અમારે આનંદ જબર. મસ્ત મસ્ત સારું છે. હા, મસ્ત રાજી છો તમે તો.
કેટલી ખુશી થઈ?
ખૂબ ઘણા ખુશી થી, કોઈ લાખો ખુશી થી.
Geniben Thakor જીતીને પહેલીવાર પોતાના ગામ અબાસણા પહોંચી રહ્યા છે. આપ જે રીતે જોઈ શકો છો કે લોકોએ ઘોડી ઉપર બેસીને ગેનીબેન હાલ પોતાના ગામ પહેલીવાર અબાસણા ગામમાં આવ્યા છે. ભવ્યાતિ ભવ્ય સ્વાગત ગેનીબેનનું અહીંયા થઈ રહ્યું છે. તેઓ ઘોડા ઉપર બેસીને તેઓ ગામમાં વરઘોડો નીકળી રહ્યો છે. આપ જે રીતે જોઈ શકો છો કે લોકસભા જીત્યા પછી પહેલીવાર ગેનીબેન પોતાના ગામમાં આવી રહ્યા છે, તેમનું સ્વાગત થઈ રહ્યું છે, લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે. ગેનીબેન હજારોની સંખ્યામાં મહિલા લોકોને ઉમટી પડ્યા છે પોતાનું સ્વાગત કરવા માટે. ગેનીબેનના સ્વાગતમાં લોકો ઝૂમી રહ્યા છે, ગાઈ રહ્યા છે. આપ જે રીતે જોઈ શકો છો કે ઘોડાની સવારી કરીને હાલ પોતાના ગામમાં ગેનીબેન નીકળ્યા છે અને ગેનીબેન કહી શકાય છે કે પહેલીવાર પોતાના ગામમાં આવી રહ્યા છે. આપણે ગેનીબેન સાથે વાત કરવાનો પ્રયાસ કરીશ કે તેઓ હાલ પોતાના ગામમાં રહે છે. બેન, જીત પછી પહેલીવાર ગામમાં આવ્યા, કેવું લાગે છે?
બનાસકાંઠામાં ભાભર તાલુકો અને અબાસણા મારું માંદરે વતન જન્મભૂમિ. આજે જન્મભૂમિ આવીને સૌનું અભિવાદન કરવા માટે આવીશું. એક દીકરી તરીકે આવીશું, બેન તરીકે આવીશું, ત્યારે આ ધરતીને નમન કરું છું કે આ ધરતીએ મને પંચાયતથી કરીને પાર્લામેન્ટ સુધી પહોંચાડી અને આ ગામનું, મારા વડીલોનું, યુવાનો, ભાઈઓનું, ભત્રીજાઓનું પરિવારથી કરીને ખૂબ મોટું યોગદાન છે. હર હંમેશા એમણે મને મોટી કરી છે અને મેં પણ આ ગામનું ગૌરવ વધાર્યું છે. હું અભિનંદન આપું છું, આ જન્મભૂમિને નમન કરું છું કે આ ભૂમિનું ઋણ મારા ઉપર છે.
બેન, ગામ લોકોએ ઘોડી પર બેસાડીને આપનું સ્વાગત કરે છે, કેવું લાગી રહ્યું છે, શું કહેવા છો? ગામ
ગામ લોકોએ દીકરી તરીકે લાડકોડ લડાયા છે. આજે ઝાંસીની રાણીની ઉપમા એને પ્રેરણા આપી છે કે અમે તને આ ઘોડે સવાર કરીને ગામ જવાબદારી સોંપીએ છીએ, જ્યાં જરૂર પડે ત્યાં ઘોડે બેસીને સવારી કરીને પણ જેનું રક્ષણ કરવાનું હોય એનું રક્ષણ કરજે, એવી જવાબદારી ગામ સોંપે છે.
ગેનીબેન જેઓ પોતાના માદરે વતન આવ્યા છે, લોકો તેમનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યા છે. બેનનું કહેવું છે કે ઝાંસીની લક્ષ્મી જેમ તેઓ ઘોડે સવારી નીકળ્યા હતા તેવી જ રીતે ગામ લોકોએ પણ તેમને ઘોડે સવારી ઉપર અહીંયા જોઈ શકાય છે કે ગામમાં તેમનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત થઈ રહ્યું છે. ગામ લોકો છે, યુવાનો છે આપણી સાથે, આપણે એમની સાથે વાત કર્યું. બેન, આજે ગામમાં પધારે છે, કેવો ઉત્સાહ છે, ઉમંગ છે?
બહુ ઉત્સાહ છે લોકોનો, બહુ ઉત્સાહ છે, કારણ કે પોતે છેકથી અહીંથી પોતાનું રાજકારણ ઊભું કર્યું છે અને અહીંયાથી જ આ લોકોએ એમને મોટા કર્યા અને છેકથી અહીંના ઉછેર્યા છે, બરોબર? એટલે બહુ લોકોને ઉત્સાહ છે એમ.
તો બહુ લોકોને ઉત્સાહ છે. મહિલાઓ પણ અહીંયા જોઈ શકાય છે કે તેઓ સાથે જોડાય છે બેનની સાથે. બેન અહીંયા આવ્યા ગામમાં, કેવું લાગે તમને?
રેડી રેડી, જબર લાગે હો, જબર આનંદ છો. આવો.
બેન આ જીતીને ગામમાં પહેલી વાર આવ્યા છે,
હા, જબર જબર, અમારે આનંદ જબર કર્યો રે.
તમે શું કહેવા માંગો છો? બેન અહીંયા આવ્યા છે, તમે અહીંયા આવ્યા છો?
હા, મજા આવે. હા.
તો આ જોઈ શકાય છે કે મહિલાઓ સહિત અહીંયા આવે છે. બેન, તમને પૂછવા માંગીશ, બેન તમારા ગામમાં પહેલી વાર આવ્યા જીતીને, શું કહો છો?
શું કહો છો?
બેન જીતીને આવ્યા હે,
મસ્ત મસ્ત સારું છે હો, મસ્ત રાજી છો તમે તો.
કેટલી ખુશી થઈ?
ખૂબ ઘણા ખુશી થી, કોઈ લાખો ખુશી થી.
આ જોઈ શકાય છે કે મહિલાઓ નાચતા નાચતા તેઓ આગળ આવી રહ્યા છે. ખુશીનો માહોલ ગામમાં જોવા મળી રહ્યો છે, કારણ કે ગેનીબેન ઠાકોર છે છે બેનનું કહેવું છે કે પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી આ ગામે મને ઘણું બધું આપ્યું છે, પોતાનું માદરે વતન આવે છે. આપ જોઈ શકો છો કે મહિલાઓ નાચી રહી છે, તેમનું જોરદાર સ્વાગત થઈ રહ્યું છે અને સ્વાગતમાં હજારોની સંખ્યામાં લોકો પણ જોડાયા છે, ગામ લોકો જોડાયા છે. એવી જ રીતે કહી શકાય છે કે ઉત્સાહપૂર્વક અહીંયા એમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ખૂબ જ ટફ સીટ જે હતી, બનાસકાંઠાની સીટ હતી. શું કહો છો, આજે નાચી રહ્યા છો?
મસ્ત ડિસ્કો નાસ્તા મસ્ત નાચવાનું.
તો આપ જોઈ શકો છો ઉત્સાહ અને ખુશી છે. શું કહેવા માંગો છો બેન, આયા જીતીને, ગેનીબેન જીતીને આયા ગામમાં?
હે ગેની બેન જીતીને આયા ગામમાં.
જોઈ શકાય છે લોકોને ઉત્સાહ છે. ફરી હું તે બતાવવાનો પ્રયાસ કરીશ. અહીંયા ધૂમધામથી તેમની સ્વાગત થઈ રહ્યું છે. આપ જે રીતે જોઈ શકો છો કે ગેનીબેન ઘોડે સવારી કરીને તેઓ આજે ગામમાં પધાર્યા છે. પહેલી વાર ગામમાં તેઓના પગ પડ્યા છે, કારણ કે તેમની જન્મભૂમિ છે. તેમને આ ગામે ઘણું બધું આપ્યું છે. જ્યારે શરૂઆત આ ગામમાંથી થઈ હતી, ભણતરથી લઈને છેક રાજકારણ સુધી આ ગામમાં તેઓ અહીંયા રહ્યા છે, મોટા થયા છે. અહીંયા લોકોનો પ્રેમ મળ્યો છે, ઉત્સાહ મળ્યો છે. આપ જે રીતે જોઈ શકો છો કે ગેનીબેન ઠાકોરનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત અબાસણા ગામમાં થઈ રહ્યું છે.
બુલેટિનમાં હાલ સમય થયો છે એક બ્રેકનો, લઈએ એક break.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez. Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
આ વખતે લોકસભાની અંદર NDA ની તો સરકાર બની ગઈ, પરંતુ નીતિશ કુમારનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે જેમાં તે વડાપ્રધાન મોદીને સંસદમાં પગે લાગતા નજરે પડે છે. જુઓ તમે પણ એ વિડીયો.
મોદી મોદીના નારાથી ગુંજી ઉઠ્યો સંસદ ભવનનો સેન્ટ્રલ હોલ. સંવિધાનને નમન કરીને પોતાની ખુરશી પર વડાપ્રધાન બેઠા. નવમી જૂને મોદી થ્રી પોઈન્ટ ઓની શપથ ગ્રહણ વિધિ યોજાશે. પ્રધાનમંત્રી મોદીએ સંસદ ભવનમાં પોતાના ભાષણમાં જણાવ્યું કે સરકાર ચલાવવા માટે બહુમત ખૂબ જ જરૂરી છે, પરંતુ દેશ ચલાવવા માટે સર્વસંમતિ હોવી જોઈએ. હું દેશવાસીઓને વિશ્વાસ અપાવું છું કે અમે સર્વમતનું ધ્યાન રાખીશું અને દેશને આગળ લઈ જવામાં કોઈ કસર નહીં રાખીએ. ત્યારે આજ રોજ સંસદ ભવનથી સૌ કોઈને ચોંકાવી દે અને ઉડીને આંખે વળગે તેવા દ્રશ્યો પણ સામે આવ્યા. જનતા દળ યુનાઇટેડ એટલે કે જેડીયુના અધ્યક્ષ અને બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પગે લાગ્યા અને સૌ કોઈ તેમને જોતા જ રહી ગયા. પોતાના ભાષણમાં નીતિશ કુમારે જણાવ્યું કે જેડીયુ નરેન્દ્ર મોદીને ભારતના પ્રધાનમંત્રી પદ માટે સમર્થન આપે છે. દસ વર્ષથી તેઓ પ્રધાનમંત્રી છે અને ફરી પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે. તેમણે પૂરા દેશની સેવા કરી. અમને વિશ્વાસ છે કે જે કંઈ પણ બાકી રહ્યું છે તે પૂરું કરશે.
હાલ બુલેટિનમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.